ભલો મારી કડિયાની કાળી નાહની મેલડી ભલો ભગવતી જોગમાં મારી રાજેશ્વરી મહામાયા મેરડીઓ જગજમાં જય જેને જેને ભરો હો મારી મેરડી નામનો છે ભાઈ એક જાણ મેરડી ને મારી પાલ નો સડો ચાલી રહ્યો એકદાન મા કઈ અન મેલડીના પાલે મો છોડો જાલીલો ને મેલડી પછી દીકરો બદાવીને કદાય બાવડું જાલે અન કરે હા દોરી ની દુનિયા ની માલ પા કદાય જો કોઈ માણા ના હોશિયારવા દે દુખ મેલડી નો હોય જાય આ હો મારા દુખ ના દાડા કાયક આવેલું મારું આય ગાંડુ ધર્મ કેવાઈ

Yeah, <laughs> I'm બધા દુનિયાની મારી મારી મેમતી અને મારી કાળકા ના જીલે ભલા જો કોઈ કડવો કાટો વાગવો જ મેં મારી તો હું જાચ ના પર ભાગ લે મારી રોગ મારી આપ હોય સાવરકુ એક પાદર માં માનતા હોય તો જાવું તો જ્યાં કરાકજ ના પાદર માં પીપળા ની હેઠળ જાવું પડે મારી લોક મારી કાળ કે આગળ હો ભાઈ એમના મમ્મી સિવિલ હોસ્પિટલ અવિનાશ વાત કર્યું નાખ્યા જગત માં અમે ખોટું એમ નથી કરતા જગતમાં જેના બાવડા દુનિયા મળ્યા એના બાવડા ધરમ જાણે એટલે ફાલી આખો પરિવાર કદાચ જવા ખાલી માલિકા કદાચ પકચનું સભિસ ભાઈ છે